તો રાજકોટ શહેરમાં પણ ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવ્યું, જેમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ હોલિકા દહનની ઉજવણી કરવામાં આવી. હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક અહીંયા જોવા મળ્યું. પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ નિવેદન આપતા કહ્યું કે આજે જેમ અસત્ય પર સત્યની જીત થઈ હતી તેમ રાજકોટમાં પણ ગુનેગારી નાબૂદ થઈ છે. તો એ રીતે રાજકોટમાં પણ હોલિકા દહન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ નિવેદન પણ આપ્યું હતું કે જે રીતે અસત્ય ઉપર સત્યની જીત થઈ હતી તેવી રીતે જ બને એટલો જે ક્રાઇમ રેશિયો ક્યાંક વધી રહ્યો છે તેને ઘટાડવા માટે પણ અમે પૂરેપૂરા પ્રયત્ન કરી રહ્યા છીએ અને ગુનાખોરીને નાબૂદ કરવા માટે અમે અહીંયા પ્રણ લઈએ છીએ તેવું પણ CP દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને રાજકોટ શહેરમાં શાંતિપૂર્ણ હોલિકા દહનનો કાર્યક્રમ છે તે ઉજવવામાં આવ્યો હતો. તો પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ હોલિકા દહન કાર્યક્રમની ઉજવણી છે તે કરવામાં આવી હતી. પોલીસ ક્વાર્ટરમાં તમામ જે સ્ટાફના લોકો છે, પરિવારો છે, તેઓએ હોલિકા માતાની સૌપ્રથમ પૂજા અર્ચના કરી હતી, ત્યારબાદ હોલિકા દહનનો લાહવો છે તે લીધો હતો. પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા પણ પહોંચ્યા હતા. તેઓએ પણ નિવેદન આપ્યું કે જે રીતે અસત્ય ઉપર સત્યની જીત થઈ હતી તેવી રીતે જ રાજકોટમાં પણ ગુનાખોરી અમે પૂરેપૂરી નાબૂદ કરી શકીએ તેના માટે અમે આજે સંકલ્પ લઈએ છીએ અને તેને લગતા તમામ પ્રયત્નો પણ અમે કરીશું. અને શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં હોલિકા દહન કાર્યક્રમ અલગ અલગ જગ્યાએ યોજાયો હતો. તો આજે હોલિકા દહનનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતભરમાં ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવ્યો. આવતીકાલે ધૂળેટીનો જ્યારે પર્વ છે ત્યારે રંગોની ગુલાલ અબીલની છોડ પણ આવતીકાલે લોકો છે તે ઉડાડશે અને આજે હોલિકા દહન છે તે કરવામાં આવ્યું હતું અને તેનું વૈજ્ઞાનિક તેમજ આધ્યાત્મિક મહત્વ પણ તેટલું જ છે.
સત્ય ઉપર સત્યની જીત એટલે હોલિકા દહનને આજે સમગ્ર દેશમાં આજે હોલિકા દહન છે તેનું આયોજન અલગ અલગ શહેરોમાં કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ સોસાયટીઓની અંદર હોલિકા દહન છે તેનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ આજે વિશેષ હોલિકા દહન છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ પોલીસ કમિશનર સહિતના જે અધિકારીઓ છે તે પણ આજે જે હોલિકા દહન છે તેમાં જોડાયા છે અને સાથે જ એક કહી શકાય કે અસત્ય ઉપર સત્યની જીતનો જે સંદેશો છે તેની સાથે આજે અહીંયા આ હોલિકા દહન છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી બાજુ હિન્દુ મુસ્લિમ એકતાનું પણ અહીંયા દ્રષ્ટાંત જોવા મળતું હોય એ પ્રકારે રાજકોટ જે પોલીસ છે તેમાં તમામ ભાઈઓ એક સાથે આજે આ હોલિકા દહન છે તેની ઉજવણી છે તે કરી રહ્યા છે અને સાથે જ જે અલગ અલગ વિસ્તારના લોકો છે તે પણ અહીંયા આવી રહ્યા છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં અલગ અલગ અનેક જગ્યાએ વિસ્તારોની અંદર હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે પોલીસ કમિશનર સર છે, તેમની સાથે વાત કરું. સર, ખાસ તો આજે હોળી છે, એક શુભ અસત્ય ઉપર સત્યની જીતનો તહેવાર માનવામાં આવે છે અને આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ એની ઉજવણી થઈ રહી છે.
પોલીસ હેડક્વાર્ટર ખાતે આપણે પોલીસ પરિવારના બધા લોકો મળીને આજે આ હોલિકા દહનના કાર્યક્રમ કરી રહ્યા છીએ. આ જેવી રીતે આ હોલિકાને દહન થઈ રહ્યા છે, આમાં જેટલા બુરાઈઓ છે તમામને અંત આવે આમાં, અને શહેરમાં શાંતિ અને સદભાવના બની રહે આ માટે રાજકોટને શહેરના તમામ નિવાસીઓને હોલીની શુભકામના.
ખાસ તો આવતીકાલે ધૂળેટી પર છે, રાજકોટવાસીઓને શું સંદેશો આપશો? શાંતિપૂર્ણ રીતે આવતીકાલનો દિવસ પણ લોકો ઉજવણી કરે.
આ ધૂળેટી જે છે આમાં રંગોના તહેવાર છે. આ તમે લોકો ઉત્સાહને સાથે રંગ ખેલો, પરંતુ બે ત્રણ મુદ્દાઓ પર કાળજી રાખજો.